જોતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો.
ટેન્શન આવી ગયું છે થોડુંક અને જીવાળીએ લગતી આવી છે ને ભાઈબંધના વાજે લાખ રૂપિયા ફોન લાવેલો છે અને હપ્તો આવ્યો છે. કોઈ કપડાં લાવું કે ફટાકડા લાવું કે હપ્તો ભરું? એટલે આ તો હવે થોડું કાઠું કર્યું છે, ટેન્શન થઈ ગયું છે થોડુંક. અલ્યા, હવે લ્યા, હું તો પૈસા ઉપર તો બેઠો જ છું લ્યા. અલ્યા, આ તો મારા મોટા ભાઈની જમીન છે. ફોન અડોનો નહીં મેલો, જમી અડોની મેલો પડી, એમ જ કરવું પડશે. હવે પૈસા નહીં તાર તો જીવાળીનું કોક તો કરવું પડશે ને. અલ્યા, ભાઈબંધને લાજી ફોન કરું. હલો,
હા, બોલો બોલો રાકેશભાઈ.
રાજેશભાઈ બોલ્યા તમે?
હા, રાજેશભાઈ બોલો.
અલ્યા, થોડું કોમ પડ્યું છે તમારું.
શું કોમ પડ્યું બોલો, તમારા બદલે તો હાજર જ છું.
અલ્યા, જમી અડોણી મેળવી છે મારે, જીવાળી આવી છે કે, એટલે મારે કોક તો કરવું પડશે કે હવે.
હા. હમ. હા, બરોબર.
તો તમે કોન્ટેક્ટ કરો ને, પૈસા રોકડા જોશે પાછા.
એ જમીનની વાત છે?
આ જમીન અડોણી મેળવી છે આપણે.
હા, સારું હેડો, હું તમને કોઈક ગ્રાહક હોય ને તો તમને પૂછીને ફોન કરું પાછો.
અને રોકડા પૈસાની વાત કરજો હો.
એ સારું હેડો.
એ હા, એટલે વાત તો થઈ જ ગઈ છે. વળ ના આવે તો કોઈક વાત કરે આગળ. તો હાલ તો બે.
એટલે આ રાકેશભાઈનો ફોન આવ્યો હતો કે જમીન વેચવી છે એને, અને નરેશભાઈ કહેતા હતા કે અમારે જમીન જોવે છે, એટલે લાયકી વાર એને ફોન કરી જોઉં, થોડું મારું એ હસવાઈ રહે, જીવાળી બની રહે અને રાકેશભાઈને હમું આવી જાય. ફોન કરું વાર એને. હલો.
હા, બોલો બોલો રાજેશભાઈ.
હા, નરેશભાઈ બોલ્યા?
હા, બોલો બોલો.
તો તમારે કોઈક જમીન રાખવાની હતી ને?
ઓવે.
તો અમને એક ખેડૂતનો ફોન આવ્યો હતો કે અમારે જમીન વેચવી છે, એને જીવાળી બનાવી હતી, થોડાક ફસણમાં આવી ગયા છે.
હા હા હા. ઓવે, કેટલી જમીન છે?
એટલે કે એક વીઘા જેવી છે કોક, પણ એમ કહે છે કે પૈસા રોકડા આલવાનું.
તો કોને રાખી લઈએ આપણે. પૈસા યાર કહો તો નહીં, રોકડા આપી દઈશું.
સારું હેડો, એમ તો તમને નાળે આવો આપણે લહેર ઉપર, તમને જમીન બતાડો અને પછી તમે જે કરવું હોય એ આપણે વાત કરી લો.
હા હા. હા હા. હા, વાંધો નહીં, હળો હું આવું. હા.
સારું હેડો, આવો તમે.
ના, રાજેશભાઈ ફોન કરું પણ આયા ના હજી. હલો.
હા, બોલો બોલો.
રાજેશભાઈ કેટલા આયા?
આ વાટમાં જ છું.
હું આવી ગયો, નાળા ઉપર આવ્યો કેનાલે.
હા, આવું હેડો, તમે ઊભા રહો ઘડી વાર હો.
હા હા, હું ઊભો. હા, તમે આવો.
એ સારું.
હા.
એટલે આ હું તો પાદરો ખેતરમાંથી આવ્યો છું ને ઘરે જ ગયો નહીં હજી તો. મારે નરેશભાઈ પાસે પેલો જવું પડશે. પેલા લાગે નરેશભાઈ જ ઊભા છે એવું. હા, આવરા નરેશભાઈ, શાંતિ શાંતિ.
રામ રામ, શું કરો છો યાર?
કોઈ નહીં હાલતો આ બધું એવું.
ચારનો વાત જોઈ ભાઈ યાર તમારી તો. હોય
આ તો બધું જમીનના કટલા હોય છે.
હોય, ક્યાં જમી ક્યાં આગળ છે?
એ તો થોડુંક આગળ જ જમી છે, હેડો તમને બતાવું એવું હોય તો.
એવું તો હાડો તારો જમી તો સારી છે ને?
હા, જમી તો એક નંબર જમી છે.
બસ તો જમી સારી હોય તો બસ આપણે જમીનથી મતલબ પૈસા તો પાર્ટી કે.
હા, બેહો નરેશભાઈ આટલે.
હા બેટા, તમે
આ રી જમી જુઓ તમે ખાલી, જમી તો સારી છે.
ના, જમી તો સારી છે.
તો પછી
આઠે પેલા છેલ્લા સુધી છે ને?
હા, પેલા સીધા સુધી એક વીઘો જેવી છે.
એવું છે ને, જમી તો સારી લાગે.
હા,
અને પોણે બોર બોર છે કે નહીં?
બોર તો નહીં પણ આ કેનાલનું પાણી આવે અને હવે તૈયારી છે, હવે આવી જશે પાણી કે એટલે તમે મશીને આવી જશે અને તમે પાણી પાછું ભરવું પડશે.
હા હા, ઓય એટલે હા, એટલે કેનાલ પર આપણું મશીન મેલે ચાલે ને?
હવે ચાલે ચાલે, બધું ચાલે હાલ.
હા તો ચાલે. જમી તો સારી છે, જોવા જો એવી છે, જમી તો સારી છે.
જુઓ તમે, જમી તો એક નંબર.
ના, જમી તો સારી છે, એક નંબર જેવી જમીન છે. જમીન બધું આમ વાવેતર શું વાવેતર કરેલું સારું છે વાવેતર.
વાવેતર તો સારું છે, હમણાં મગફળી જ ઉખાડીએ.
તો રાકેશભાઈ ક્યાં છે?
રાકેશભાઈ તો લાવો ને મારી ફોન કરી જુઓ.
કરો ફોન.
હલો, હા રાકેશભાઈ બોલ્યા?
હલો, હા હા, રાકેશભાઈ બોલ્યા.
આ કેટલે આયા? અમે આ નરેશભાઈને લઈને આવ્યા છો જમી બદલે.
હા, હું આવું જ રહ્યો છું, તમે ઘડી ઘડી ઉભા રહો ને.
એ સારું હેડો, હરજી ના આવજો.
એ હા.
અરે આવી રહ્યા હે આપણે એટલે કડાવાય બેસો
હા હા હા, વાંધો નહીં.
બેસો એટલે.
એટલે આ રાજેશભાઈ ને આયા છે, હવે જવું પડશે. માર ભાઈ તો રહેતો નહીં અને ખર્ચો આવી ગયો છે. રાજેશભાઈ બધું માતા આવું હિસાબે ભાવ તાલ કરી દે. હા આવો રાજેશભાઈ, આવો, રામ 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 રામ.
હા, આવો આવો રાકેશભાઈ.
આવો ભાઈ, તમે આવો, રામ રામ રામ.
રામ રામ.
અરે આપણે નરેશભાઈ હોય એને જમી વેચવાની આ લેવાની છે.
હા, એમ
હા તો તમે
ચી જમી તમારે જમી ચી છે?
આરી આરી આપણી જ છે.
એવું છે, બધું કાગળે બાગળે કમ્પ્લેટ બધું ઓકે?
હા, બધું કમ્પ્લેટ, બધું કમ્પ્લેટ જ છે.
ક્યાંના નામે જમી છે?
મારા ભાઈના નામે જ છે.
કોઈ લોસાવાળી જ જમીન નહીં ને?
લોસાડી ને આપણે પોતાની જ છે.
પણ કાલ ઉઠીને એવું અમારે કેવું છે, ઘણા ફેર એવું થાય, પછી જમી રાખે ને પછી મોટો ભાઈ એમ કે આ તો તમે કેમ પૂછીને જમી રાખી હતી?
હમ ના, સાચી વાત છે.
એટલે અમારું કેવું કે જમી કમ્પ્લીટ કાગળે હોય ને તો અમને કોઈ વાંધો ના આવે, એટલે અમારે પૂછવું જરૂરી છે.
હમ સાચી વાત.
તો કોઈ ને તમે દસ્તાવેજ અમારે પેલા બકાભાઈને ફોન કરશું હું.
હા,
આ તમે પેમેન્ટ એ બધું અમારે ચમ પેલા છે મહેતો છે, અમારે પૈસાનું બધું લે એ કરે છે.
એ સાચી વાત ખરેખર.
એટલે હું તમને ફોન કર્યો બકાભાઈ, તમે બકાભાઈ તમે ફોન કરશે તમને, અને પૈસાને જે હોય તમને આલી જાય.
હા,
એટલે કેટલા તમારા પૈસા જોઈએ? કેટલા?
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા.
બધું જમી પેલા જોઈ લો તમે જમી.
ના, જમીન તો સારી છે, જોઈ જમીન તો કોરીમર ફરીને જોઈ છે, જમીન સારી છે.
અને આ ખર્ચો વધી ગયો છે થોડો, અને દિવાળી આગળ આવે છે.
ઓવે ઓવે, ના ના વાંધો નહીં, તમને પૈસા તો મળી જાય. અને કેટલા કરાર, કેટલા મહિનાથી કરાર સુધી જોઈએ છે?
12 મહિને.
12 મહિને કરાવવું પડે. તો 12 મહિનાના 2 વાર ના થવા જોઈએ હો એમ, કેમ કે અમારે યાર બીજું જમીન રાખવી હોય લેવા તું કરતા, એટલે અમારે
હા હા
પૈસા તો જોવે ને.
પૈસાને જોવું જ પડે, એટલે હો આ ભૂલ ના થાય. કોણ હતા તો પૈસા મળી જાય 2 દાડો સુધી હો.
હા હા.
હા